મુંદ્રા તાલુકાના ગુંદાલાથી બગડા રોડની હાલત બિસ્માર. કચ્છ જિલ્લાના મુંદ્રા તાલુકાના ગુંદાલાથી બગડા રોડ ખૂબ જ ભયજનક બિસ્માર હાલતમાં છે, જેની કોઈ સીમા નથી અને લોકોને પરેશાની ભોગવવી પડે છે. ઘણી મુશ્કેલીઓ સર્જાય છે. તો રોડની આવી ખરાબ પરિસ્થિતિના કારણે કેમ લોકોનું શોષણ થાય છે? રસ્તાની સુવિધામાં ઝીરો ટેક્સ લેવામાં હીરો, આ અત્યાચાર ક્યાં સુધી ચાલશે? શું લોકો મશીન બની ગયા છે? ટોલ ટેક્સ લેવામાં પણ હાલાકી વેઠવી પડે છે. રોડ રસ્તા ખરાબ હાલતમાં છે. આ તંત્રની ઘોર બેદરકારી ચાલી રહી છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત તેરમી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ દસ બાર બે હજાર ચોવીસ સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number nine six eight seven three one four three one eight.